એક રાજાને ખબર પડી હતી, મેં જીવનમાં બહુ પાપ કર્યું છે, હવે હું મરવાનો છું, મર્યા પછી હું ડુક્કર થવાનો છું. એને ખબર પડી હતી. એને પોતાના છોકરાઓને કહી રાખે, અમુક જગ્યામાં મારો જન્મ થવાનો છે, જગ્યા બતાવી હતી, હું ડુક્કર થવાનો છું, તમે ત્યાં આવો, મારા કપાળમાં ધોળો ડાઘ રહેશે. મારે કચરામાં કાદવમાં રખડવું મને ગમતું નથી, પણ મારા પાપના લીધે મારે હવે ડુક્કર થવું જ પડશે. કપાળમાં ડાઘ દેખાય છે, આ જ છે. મારવા તૈયાર થયા ત્યારે તે ડુક્કરે કહ્યું, મને મારશો નહીં, આ કાદવમાં મને મજા આવે છે, મને રાણી કરતા પણ સુંદર ડુકરી મળી ગઈ, મારે સુખ ભોગવવું છે. જીવ જ્યાં જાય છે ત્યાં સુખ સમજીને ફસાય છે, ત્યાં જ મમતા કરે છે. જ્ઞાન વ્યર્થ જાય નહીં, ભક્તિ વ્યર્થ જાય નહીં. ભરતજી પશુ તો થયા, પશુ થયા પછી પણ માતા પિતા સાથે પ્રેમ કરતા નથી, માતા પિતાને છોડીને બેસે છે. આ કેવો બાળક છે, મા બાપને છોડીને નીકળ્યા છે. એમને યાદ આવે છે, એક હરણનો સંગ થયો તેથી હું હરણ થયો, અહીંયા તો ઘણા હરણ છે, કદાચ મારે ફરીથી હરણ થવું પડશે. મા બાપને છોડી દીધા છે. એમને બધું યાદ આવે. પૂર્વ જન્મની તપોભૂમિ ગંડકી નદીના કિનારે આવે. આ ઘાટમાં હું સ્નાન કરતો હતો, આ બાજુ બેસીને હું ધ્યાન કરતો હતો, અહીંયા મારી પર્ણકુટી હતી. બધું યાદ આવે, બધું છોડીને હું ભગવાનનું ધ્યાન કરતો હતો. મારી ભૂલ થઈ, માયાએ મને છેતર્યો, હું પશુ થયો. જ્યારે યાદ આવે ત્યારે જોરથી રડે છે. રડવાથી હવે શું લાભ છે? જેટલા દિવસ હરણ બાળકને ગોદમાં લઈને પ્યાર કર્યો છે એટલા દિવસ એમને હરણ શરીરમાં રહેવું પડ્યું. પશુ શરીરમાં પણ સાવધાન, મારી ભૂલ થઈ. એકાદશીનું વ્રત કરે છે, ખડ તોડીને ખાતા નથી, ઝાડના સૂકા પાંજે નીચે પડ્યા હોય એ તપાસીને એકવાર ખાય છે. ખડ તોડીને ખાવું તો કદાચ કોઈ જીવની હિંસા થાય, ખડમાં અનેક જીવ બેસે છે. ઝાડના સૂકા પાન ખાતા હતા. ત્રિકાલ ગંડકી નદીમાં સ્નાન કરે છે. અડધું શરીર જળમાં છે અને અડધું શરીર જળના બહાર છે. એવી રીતે બેસતા હતા. પૂર્વ જન્મમાં હરયે નમઃ મંત્ર બોલતા હતા. એ મંત્ર એમને યાદ આવે છે. શ્રી હરિની માયા વિલક્ષણ છે, મને છેતર્યો, હું બધું છોડીને ધ્યાન કરતો હતો, હરણમાં મારું મન ફસાયું. તે રડતા રડતા હરે નમઃ હરે નમઃ હરે નમઃ બોલે. યજ્ઞાય ધર્મપતયે વિધિનૈ પુણાય યોગાય સાંખ્ય શિરસે પ્રકૃતિશ્વરાય નારાયણાય હરયે નમ ઇત્યુદારન હાસ્યન મૃગત્વમપી આ સમુદાજ. હરે નમઃ હરે નમઃ બોલતા બોલતા હરણ શરીરનો ત્યાગ કર્યો.
પવિત્ર બ્રાહ્મણના ઘેર એમનો જન્મ થયો છે. સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, ભરતજીનો આ છેલ્લો જન્મ છે. ચરમ શરીરેણ વિપ્રત્વમ ગતમાહુ. આ અંતિમ જન્મ છે. હવે કોઈ માના પેટમાં એ જવાના નથી. સમર્થ સદગુરુ રામદાસ સ્વામીએ અંતિમ જન્મના લક્ષણ દાસબોધ ગ્રંથમાં બતાવે છે. જેના બુદ્ધિમાંથી કામ નીકળી ગયો એનો અંતિમ જન્મ. કામ શરીરને છોડે છે, ઇન્દ્રિયોને છોડે છે, મન બુદ્ધિમાં સૂતેલો રહે છે, એ સૂતેલો કામ ફરીથી જાગે. જેના બુદ્ધિમાંથી કામ નીકળ્યો, જેનો અભિમાન મરી ગયો, અંતિમ જન્મનું લક્ષણ છે. પ્રભુ પ્રેમમાં સર્વકાળ જેનું હૃદય પીગળેલું જ રહે છે, અંતિમ જન્મનું લક્ષણ છે. ભરતજીનો આ છેલ્લો જન્મ હતો. સંગથી ગભરાય છે. હરણના સંગથી હરણ થયો, માનવના સંગથી મારે ફરીથી માનવ થવું પડશે. માં પ્યાર કરે છે, માનો પ્યાર ઝેર જેવો લાગે. માને છોડીને એકલા ખૂણામાં બેસી રહે છે. મા સાથે પ્રેમ કરવા તૈયાર નથી. એમને યાદ આવે છે, હરણ સાથે મેં પ્રેમ કર્યો અને તેથી હું હરણ થયો છું. હરણના સંગથી હરણ થયો, માનવના સંગથી ફરીથી મારે માનવ થવું પડશે. કોઈ દિવસ રડતા નથી, કોઈ દિવસ હસતા નથી. માં બાળકને હસાવવાનો પ્રયત્ન કરે છે, અતિ શાંત છે, નિર્વિકાર ભાવે ખૂણામાં બેસી રહે છે, એકલા બેસી રહે છે, કોઈનો સંગ ગમતો નથી. કોઈ કોઈ વખત બાપ ઉઠાવીને ગોદમાં લે, પ્યાર કરે, બાપનો સંગ ગમે નહીં. બાપના સંગથી કદાચ મને ફરીથી બાપ થવાની ઈચ્છા થશે. મારે હવે બાપ થવું નથી, મારે હવે પરમાત્માને મળવું છે. બાપ પ્યાર કરે છે, ગમતું નથી. માતા પિતા સાથે પણ પ્રેમ કર્યો નથી. સંગથી ગભરાય છે, હવે પરમાત્માનો જ સંગ કરવો છે. એકલા દૂર બેસી છે. બાળક કેવો છે? માતા પિતાને બહુ લાગણી છે. બ્રાહ્મણનો દીકરો, એને જનોઈ આપી છે, એને ગાયત્રી મંત્ર ભણાવે છે. ભરતજીને બધું આવડે છે. ભરતજીએ નિશ્ચય કર્યો, જ્ઞાનનું ફળ ધ્યાન છે. જ્ઞાનનું ફળ પૈસો નથી, જ્ઞાનનું ફળ પરમાત્મા છે. મૂર્ખ પણ પૈસા કમાવે છે. જ્ઞાનનું ફળ પરમાત્મા છે. મારા જ્ઞાનનો ઉપયોગ હવે કેવલ પરમાત્માના માટે જ કરવો છે. ભરતજી સાવધાન છે, એમને બધું આવડે છે. મારું જ્ઞાન મારે પ્રગટ કરવું નથી. સૂતેલાને જગાડવું એ સહેલું છે, જાગનારને જગાડવું અશક્ય છે. ભરતજી અંદરથી જાગે છે. એમણે એવો નિશ્ચય કર્યો છે, મારું જ્ઞાન પ્રગટ કરવું નથી. જ્ઞાન પ્રગટ થાય તો બંધનમાં આવીશ, મને લોકો મૂર્ખ સમજે જ સારું છે. મારા જ્ઞાનનો ઉપયોગ પરમાત્માના ધ્યાનમાં કરવો છે. પૂર્વ જન્મમાં હું પરોપકાર કરવા ગયો, ડાપણ કરવા ગયો અને પશુ થયો. મારું જ્ઞાન હવે હું છુપાવીશ. એમને બધું આવડે. પિતા ગાયત્રી મંત્ર ભણાવે છે. 4 મહિના સુધી બહુ પ્રયત્ન કર્યો, એવું નાટક કર્યું કે હું મૂર્ખ છું. ગ્રૈષ્મ વાસંતિકાન માસાન અધીયાનમપી અસમવેત રૂપમ ગ્રાહયામાસ.
4 મહિના સુધી ભણાવે છે, ગાયત્રી મંત્ર આવડ્યો. આ મૂર્ખ છે, મંદ બુદ્ધિ વાળો છે, એને કશું આવડતું જ નથી. એવું નાટક કર્યું છે, હું પાગલ છું, હું મૂંગો છું, મને બોલતા આવડતું જ નથી, મારે હવે જગત સાથે બોલવું જ નથી. પૂર્વ જન્મમાં હરણ બાળક સાથે હું વાતો કરતો હતો, મારું મન ફસાયું હતું, હવે ભગવાન સાથે જ બોલવું છે. આ સિદ્ધાંતમાં સ્થિર થયા છે. માતા પિતાએ બહુ પ્રયત્ન કર્યો, સફળતા મળી નહીં. માતા પિતાએ ઘરમાં જ શરીરનો ત્યાગ કર્યો. ભરતજીએ વિચાર કર્યો, લાગણીના બે જીવ હતા, એમને મારી બહુ લાગણી, એ ગયા તે સારું થયું. હવે લાગણી વાળો બીજો કોઈ નથી, એક પરમાત્મા છે. આ ભાઈઓનો મારા ઉપર પ્રેમ ક્યાં છે? આ ભાભીનો મારા ઉપર જરા પણ પ્રેમ નથી. બહાર ફરવા લાગ્યા. જમવાના સમયે ઘરમાં આવે ત્યારે ભાભી તિરસ્કાર કરે, પૈસો ન કમાવે એને કોણ માને? આવ્યો, ભાભીએ નામ રાખ્યું હતું જડ ભરત. આ મૂર્ખ છે, આ પાગલ છે, પાપ કરીને જે પૈસા કમાવે છે, જે સુખ ભોગવે છે, એને લોકો ડાયો કહે છે. જે પાપ કરતો નથી, જે પરમાત્મા સાથે જ પ્રેમ કરે છે, લોકો એને ઓળખી શક્યા નહીં. આ મૂર્ખ છે, પાગલ છે. કોઈ પણ જીવનો જરા પણ તિરસ્કાર ન કરે. જીવ ઈશ્વરનું સ્વરૂપ છે. મોટા મોટા સંતો મહાત્માઓ કોઈ કોઈ વખત પાગલના વેશમાં, ભિખારીના વેશમાં ફરે છે. ભરતજી ભોજનના સમયે ઘરમાં આવે ત્યારે ભાભી બહુ તિરસ્કાર કરે, ગમે તેવું બોલે છે, બળેલો ભાત ખાવા આપે. આ તો પશુ છે, એને કઈ અક્કલ નથી. અલ્પમ બહુ મિષ્ટમ કદન્નમ વા અમૃતવદ અભ્યવહરતિ પરમ નેન્દ્રિય પ્રીતિ નિમિત્તમ. સ્વાદ લઈને કોઈ દિવસ ભોજન કર્યું જ નથી, સ્વાદ છોડીને ભોજન કરતા. ઘરમાં બહુ તિરસ્કાર થવા લાગ્યો. હવે ઘરમાં રહેવું ઠીક નથી. ભરતજીએ ઘરનો ત્યાગ કર્યો છે. એકલા ફરે છે. ફરતા ફરતા ગંડકી નદીના કિનારે ફરીથી આવ્યા છે. શરીરનું પ્રારબ્ધ હવે શરીરને જ્યાં લઈ જાય ત્યાં ભલે લઈ.